હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈસ, અત્યારે આપણે રેડી થઈ ગયા છે અને હવે આપણે જઈ રહ્યા છે જગન્નાથ ભગવાનના દર્શને. તો આજે રથયાત્રા છે અને બધાને હેપી રથયાત્રા, કારણ કે આપણે સવારે વિડીયોનું ઓપનિંગ કર્યું નહોતું, અત્યારે કરી રહ્યા છે. એટલે બધા મારા યુટ્યુબ ફેમિલી મિત્રોને બધાને હેપી રથયાત્રા. તો ચલો હવે આપણે થોડી વારમાં નીકળવાનું છે.
હવે અમારું ઉતારો.
હાય હાય કરો.
હાય ગાઈસ, અમે હવે અમને બતાવો તમે
જે જે કરવા જઈએ છીએ. હાય કરો. જે જે કરવા જઈએ છીએ. જે જે કરવા, જે જે કરો, જે જે કરો, જે જે.
બતાવો અમને. હાય ગાઈસ, દિખાઓ हमारे को. હાય ગાઈસ, લાય આવે ઉતાર છોડ. Hi guys,
hi guys.
તમે જોઈ શકો છો કે તો તમે જોઈ શકો છો અમે બધા જઈ રહ્યા છીએ.
અમે આવી ગયા છે મંદિરે અને મંદિરે પણ પહોંચી.
હાય ગાઈસ. તો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છે કેલિયાવાસના. અત્યારે હવે જઈ રહ્યા છે દર્શન કરવા માટે. અને અહીંયા તમે જોઈ શકો છો,
એટલી બધી ટ્રાફિક છે.
હજુ ટ્રાફિક તો છે પણ હજુ રથ આવ્યો નથી. રથ થોડી વારમાં આવશે. બધા ઓલિપુણ સર્કલથી કેલિયાવાસના આવવા માટે રથ નીકળી જાય છે. તો ત્યાં સુધી આપણે રોકાવાનું છે, દર્શન કરીને પછી શાંતિથી જવાનું છે.
તમને દર્શન કરાવીને હવે જશું એ પણ.
તો આ છે આપણે મંદિર ભગવાનનું.
અંદર જઈને ચંપલ કાઢે હો, અંદર કાઢવાના
આવડે
આપણે ચંપલ અંદર જઈને કાઢ.
રણછોડરાયના દર્શન કરી લઈએ. એક ફોટો પાડી લેજે ભગવાનનો. હા ને
નહીં હતા માથું હરખું કરો ને.
તો ગાઈસ, અત્યારે અમે અહીંયા મંદિરની બહાર બેઠા છે. અહીંયા ભજન થઈ રહ્યું છે અને હજુ રથ આવ્યો નથી ભગવાનનો. રથ આવશે પછી દર્શન કરીશું આપણે. અહીંયા રણછોડરાય ભગવાનનું મંદિર છે. પણ એકલો એકલો લઈ લીધું, આવું કરાય? અહીંયા બધા શિશુ ખાઈ રહ્યા છે ને અહીંયા હું અને નીવ બેઠા છે. રથ આવે ત્યાં સુધી છોકરાઓને ખવડાવી લે. સો ગાઈસ, અત્યારે અમે આવ્યા છે અહીંયા મંદિરની પાછળ ગાર્ડન છે, ત્યાં આગળ આપણે આવ્યા છે. અને અત્યારે અહીંયા જો છોકરાઓ મજા કરી રહ્યા છે.
જોજે એ જોજે, લે બેઠા બેઠા હોય.
બધો બધી નીકળી જશે અવરું.
લે પકડો, લે પકડો.
સો ગાઈસ, અહીંયા મોટું ગાર્ડન છે ને અહીંયા લગ્ન પ્રસંગ પણ અહીંયા રાખવામાં આવે છે. ગમે તેવો પ્રસંગ હોય અહીંયા કરવામાં આવે છે. અને અહીંયા સંગીતનો એનો પણ પ્રોગ્રામ હતો, અહીંયા જ હતો, આજ ગાર્ડનમાં હતો.
અલી જો ના
મસ્ત વાતાવરણ છે બાકી, એકદમ જબરજસ્ત. ગાઈસ, અત્યારે છોકરાઓ અહીંયા પકડદાન રમી રહ્યા છે, જુઓ.
ધીરે ધીરે પડી ના જાઓ. અને હું અહીંયા બેઠી.
તમે લેવા દે, હું તૂટી ગયો.
હા,
એ ડીજે વાગે છે હવે.
ઓલું લઈ લે, પિંક કલર નું તાર વરસાદ કેટલો આવે એવો થયો છે, મજા આવે ને.
ફુલાવો. તો નિયતિ અહીંયા બલૂન્સ ફુલાઈ રહી હે. હા, હમ સો ગાઈસ, હજુ પણ રથ આવ્યો નથી ને હજુ બેઠા છે અમે. દેખો, અહીંયા બધા બેઠા છે શાંતિથી. અહીંયા બધા દર્શન કરે છે.
બરાબરની ભૂખ લાગી છે અમને.
નિયતિને ભૂખ લાગી છે તો મુરિયા તૂટે છે. ફોન નથી જોવાનો અહીંયા, ફોન જોવાની આપણે. હવે થોડી વારમાં સાડા છ લગીને આવી જશે રથ. અવાજ આવે છે, સાડા છ લગીને. સો ગાઈસ, હવે રથનો હવે અવાજ પણ આવી રહ્યો છે. થોડી વારમાં રથ આવી જશે અહીંયા. સવા છ વાગ્યા છે એટલે સાડા છ લગીન કદાચ આવી જશે. હમ.
હાલો, હવે ત્રણેય રથ લાઈનમાં આવી જાઓ. ભગવાન જગન્નાથજીનો રથ છેલ્લે છે. ભગવાન જગન્નાથજીનો રથ છેલ્લે છે. અડધા આરતી ઉતારવામાં કોઈને કઈ તકલીફ ના પડે એવી વ્યવસ્થા કરાવો. રથને થોડી નજીક લાવો. ત્રણેય રથ નજીક, ત્રણેય રથ બિલકુલ નજીક લાવો. ભાઈ, જગ્યા કરી આપો. ત્રણેય રથને નજીક મૂકવા માટે જગ્યા કરી આપો સ્વયંસેવક મિત્રો, જેથી કરીને આરતીની તૈયારી કરી દો એટલે કહેજો, અહીંથી આરતી ચાલુ કરવામાં આવશે.
વિડીયો.
હમણાં તું ઉતારજે. હમણાં તારો હતો એટલે મારો વારો. લઈશ.
હેલો ગાઈસ,
ઉતાર દે, ઉતાર દે, ઉતાર દે. હવે જો, હવે જો.
આ એક્સપર્ટ છે કેમેરામેન.
ઝૂમ કર, ઝૂમ કર. આગળથી આગળથી ઉતારજે.
તુલસીપુરા રોડ ઉપર શ્રી નારાયણ ફાર્મમાં જવા બધી ટ્રોલી.
સો ગાઈસ, અત્યારે તમે અહીંયા જોઈ શકો છો, આ બધા આપણા સબસ્ક્રાઈબર છે અને એ ગાંધીનગરથી છે, અમદાવાદ ગાંધીનગરથી.
Rathyatra નિમિત્તે અમે હા, ગાંધીનગર.
આ ભાઈ ગાંધીનગર. શું તમારું નામ?
દેવ દેવ ચાવડા.
દેવ ચાવડા. કે તમે અમદાવાદથી છે તમે?
અમે બી ચાવડા જ છીએ. યશરાજ ચાવડા.
કે તમે અમદાવાદથી. તો આપણા બધા વ્યુઅર છે.
લાઈક કરે, સબસ્ક્રાઇબ કરે, ફોલો કરે.
Okay, thank you.